વર્લ્ડ થેલેસેમિયા ડે અને રેડક્રોસ સોસાયટી ડે નિમિત્તે આજે રેડક્રોસ સોસાયટીની બ્લડ બેંક ખાતે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હેલ્થ વિભાગના કમિશનર હર્ષદ પટેલ, કચ્છના કલેક્ટર આનંદ પટેલ વગેરે હાજરી આપી હતી અને આયોજનને બિરદાવ્યું હતું. તારીખ 8મી મે એટલે વર્લ્ડ થેલેસેમિયા ડે અને વર્લ્ડ રેડક્રોસ ડે તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી કચ્છ સંચાલિત માતુશ્રી અમરબાઈ ભીમજી કરસન રાઘવાણી બ્લડ સેન્ટર ખાતે આજે વર્લ્ડ થેલેસેમિયા ડે અને વર્લ્ડ રેડક્રોસ ડે સોસાયટીની ઉજવણીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં બપોરના 3 વાગ્યા સુધીમાં 50 યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. દરમિયાનમાં કચ્છ જિલ્લાના પ્રભારી હર્ષદ પટેલ, કે જેઓ આરોગ્ય વિભાગના કમિશનર છે, તેઓ તથા કચ્છના કલેક્ટર આનંદ પટેલ અને ધવલ આચાર્ય, સંજય ઉપાધ્યાય વગેરે બ્લડ ડોનેશન કેમ્પની વ્યવસ્થા માટે પહોંચી ગયા હતા. અને ખાસ કરીને આરોગ્ય વિભાગના સચિવ હર્ષદ પટેલ અને કચ્છના કલેક્ટર આનંદ પટેલ આ રેડક્રોસ સોસાયટીના બ્લડ ડોનેશન કેમ્પની મુલાકાતે પહોંચ્યા હતા. તમામ પરિસ્થિતિનું જાત નિરીક્ષણ કર્યું હતું અને ખાસ જે લોકો બ્લડ ડોનેટ કરી રહ્યા છે તેમને પણ ખૂબ બિરદાવવામાં આવ્યા હતા અને સંચાલકોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા. રેડક્રોસ સોસાયટી વતી સંજય ઉપાધ્યાય અને ધવલ આચાર્ય વગેરે વ્યવસ્થા સંભાળી હતી. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા હર્ષદ પટેલે જણાવ્યું હતું કે પરિસ્થિતિને પહોંચી વળવા માટે જે બ્લડ ડોનેશનની પરિસ્થિતિ છે તે સમીક્ષા કરવામાં આવી છે અને જ્યારે પણ સરકારને બ્લડની આવશ્યકતા હશે ત્યારે રેડક્રોસ સોસાયટી હંમેશા અગ્રેસર રહેશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અને એનઆરઆઈ યુગલે પણ આજે આ બ્લડ ડોનેશન કેમ્પની મુલાકાત લઈ અને વ્યવસ્થાની જાત નિરીક્ષણ કરી આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
નમસ્તે, મારું નામ છે મીરા સાવલિયા. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી કચ્છ જિલ્લા શાખામાં સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું. સાથે સાથે કચ્છ જિલ્લામાં થેલેસેમિયા કોર્ડિનેટર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ એટલે 8મી મે વર્લ્ડ રેડક્રોસ ડે, સાથે સાથે વર્લ્ડ થેલેસેમિયા ડે. હાલની જે પરિસ્થિતિ છે તેને ધ્યાનમાં રાખતા આજ રોજ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી કચ્છ જિલ્લા શાખામાં એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ ફોર્સ તરફ સાથે સાથે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના વોલન્ટિયરોએ મળીને લગભગ 50 યુનિટ જેટલું આજે બ્લડ ડોનેટ કર્યો છે. આજે અમે 70થી 80નો ટાર્ગેટ વિચાર્યો હતો, જેમાં 50 યુનિટ બ્લડ હાલ સુધીમાં અમે કલેક્ટ કરી ચૂક્યા છીએ અને સાથે સાથે આ બ્લડ ડોનેશન કેમ્પ જે છે એ સાંજે 4 વાગ્યા સુધી ચાલુ રહેશે.
આપણે એટલા માટે જ મુલાકાત લીધી કે બ્લડ ડોનેશન છે એ વોલન્ટરીલી આપણે કરીએ અને કોઈપણ જે પરિસ્થિતિ, ઇમરજન્સી પરિસ્થિતિ ઊભી થાય તો આપણી પાસે બ્લડ સ્ટોરેજ પૂરતા પ્રમાણમાં હોય, ડોનર્સની પણ યાદી હોય અને કોઈપણ પ્રકારની મુશ્કેલી આવે તો આપણે તરત જ પહોંચી વળીએ. એ માટે રેડ ક્રોસ હોય, ગવર્મેન્ટ સંચાલિત બ્લડ બેંક હોય અથવા બીજા પ્રાઇવેટ ટ્રસ્ટ દ્વારા સંચાલિત બ્લડ બેંક કે બ્લડ સ્ટોરેજ સેન્ટર હોય તો એ સરસ રીતે કામ કરે અને બ્લડ સ્ટોરેજ પૂરતા જથ્થામાં રાખે અને એના માટેની તૈયારીઓ પણ આપણે જોઈ. રેડક્રોસ દ્વારા સરસ એના માટેનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે અને કચ્છ જિલ્લામાં મને ચોક્કસ ખાતરી છે કે આપણને જ્યારે પણ જરૂર પડશે ત્યારે બ્લડ સ્ટોરેજ આપણને પૂરતા પ્રમાણમાં મળી રહેશે. નાગરિકો પણ આ જે સ્થિતિ છે એની અંદર સ્વૈચ્છિક રીતે બ્લડ ડોનેશન માટે જોડાય, એમની યાદી બનાવે અને સામેથી જે બ્લડ બેંક અને બ્લડ સ્ટોરેજ સેન્ટર છે એનો સંપર્ક કરે, આ કામમાં જોડાય અને સહભાગી બને, જેથી આ દેશ હિતનું જે કામ છે એમાં દરેક પોતપોતાની રીતે સ્વૈચ્છિક રીતે યોગદાન આપે અને સામેથી જોડાય એવી મારી ખાસ નમ્ર વિનંતી છે.
આજે 8 મે છે એટલે અમારો રેડક્રોસ દિવસ કહેવાય. રેડક્રોસને આજે 100 વર્ષ પૂરા થયા છે, એટલે મેં અલગ અલગ બહુ જ મોટો કાર્યક્રમ અહીંયા રાખ્યો હતો. પણ જે આજે કચ્છમાં જે રીતનો માહોલ છે એના કારણે સિર્ફ અમે લોકો એવું પ્લાન કર્યું કે અત્યારે બ્લડ ડોનેશન કેમ્પ જ ગોઠવી અને બ્લડ એકઠા કરવાનું કામગીરી કરીએ. ક્યાંક એવો માહોલ થાય અને ક્યાંક અફરાતફરી થાય તો લોકોને બ્લડની જરૂર રહે, તો એના માટે થઈને અમે હર પ્રકારનું બ્લડ ડોનેટ અત્યારે કરાવી રહ્યા છીએ. અત્યારે અમારી પાસે સ્ટોરેજમાં 200થી વધારે બોટલો છે. જરૂર પડશે તો હજી અમે કેમ્પ કરી, આજે 8 તારીખથી લઈને 15 તારીખ સુધી અલગ અલગ કેમ્પની તો વ્યવસ્થા અમે ગોઠવી જ છે. બીજા બી જરૂર પડશે તો રેડક્રોસ તરફથી એની ટીમ, એના વોલેન્ટિયરો, રેડક્રોસની અમારી આખી ટીમ, મીરાબેન, વિમલભાઈ, સંજયભાઈ, પરાગભાઈ બધા જ અહીંયા અવેલેબલ છીએ. 24/7 રેડક્રોસમાં બ્લડ આપવાની બી સુવિધા ઉપલબ્ધ છે અને બ્લડ લેવાની બી સુવિધા ઉપલબ્ધ છે. એના સિવાય ઘણા બધા વોલેન્ટિયરો અમે તૈયાર કર્યા છે, જે કોઈ બી ક્રિટિકલ સિચ્યુએશન થાય તો એનો સામનો કરવા માટે એ લોકો તૈયાર હોય, એની ટ્રેનિંગ બી અમે આપતા હોઈએ છીએ. કાલે બી અમે સરકાર તરફથી અમને જ્યાં ધ્યાન દોરવામાં આવ્યું ત્યાં અમે અમારી ટીમ દ્વારા ગયા હતા અને કામગીરી કરી હતી. હજી બી કોઈ બી જગ્યા ઉપર કચ્છના કોઈ ખૂણામાં રેડક્રોસની કોઈ બી સેવાની જરૂર પડશે, રેડક્રોસ સંસ્થા એના માટે તૈયાર છે. બ્લડની બી કોઈને જરૂર પડશે તો અમે એ બી પહોંચાડવા સુધી અમે આપવા માટે તૈયાર છીએ. કોઈ બી જાતની જાણકારી કોઈ બી એવું આવશે ગવર્મેન્ટ તંત્ર સાથે મળીને યા કોઈ હોસ્પિટલથી અમને કોલ આવશે તો અમે કોર્ડિનેટ કરીને 24/7 આની કામગીરીમાં અમે ઉપલબ્ધ રહીશું. આજે આ પરિસ્થિતિને આધીન આપણા જ કચ્છના કલેક્ટર સાહેબ આનંદ પટેલ સાહેબ તથા કચ્છના પ્રભારી શ્રી હર્ષદ પટેલ સાહેબ બંને કચ્છમાં વિઝિટમાં, આનંદ પટેલ સાહેબ તો અહીંયા હતા, પ્રભારી શ્રી વિઝિટ ઉપર આવ્યા હતા. એમને રેડ ક્રોસની વિઝિટ લીધી, એમને અમારી સુવિધાઓની વિઝિટ લીધી, કઈ રીતે અમે તૈયાર છીએ, કઈ રીતે અમે સુવિધા આપશું, કઈ રીતે લોકોને જરૂર પડશે એનું બધાનું એમનું માર્ગદર્શન અમને આપ્યું અને અમે એમનાથી પ્રેરિત થયા. એમને ઘણું બધું અમને માર્ગદર્શન આપ્યું છે. એ રીતે અમે બધી રીતે ઉપલબ્ધ વ્યવસ્થાઓ રાખશું. બસની તમે જે વાત કરી એ બસની અંદર અમે એક એવું ટાઈપ કરવા જઈ રહ્યા છીએ કે સેવાકીય પ્રવૃત્તિ, એકવાર આ યુદ્ધનો માહોલ થોડોક શાંત થઈ ગયા પછી જે નોર્મલ પરિસ્થિતિમાં પાછું આપણું કચ્છ, પાછું આપણું ઇન્ડિયા આવશે, એના પછીના ભાગમાં અમે લોકો સેવા માટે આ બસને હરેક કચ્છના અલગ અલગ વિસ્તારમાં મોકલશું અને ત્યાં બ્લડ ડોનેશન કેમ્પ કરશું. અંગદાન માટે લોકોને પ્રેરિત કરશું કે આપના અંગથી કેટલા લોકોની જાન બચી શકે છે. જ્યારે બી આપણે કોઈનું દેહાંત થાય છે ત્યારે આપણે અંગદાન કરવું જોઈએ, એના માટે લોકોને મોટિવેટ કરશું તથા અમુક અલગ અલગ ટાઈપની સેવાકીય પ્રવૃત્તિઓ જે રેડક્રોસ સંસ્થાની જોડાયેલી છે બસ દ્વારા અમે અવેર કરશું.
મારું નામ કલ્યાણભાઈ લક્ષ્મણભાઈ રાઘવાણી, લક્ષ્મણભાઈના મોટા દીકરા અને હાલ રહેવાનું લંડનમાં છે અને અહીંયા યજ્ઞ માટે આવ્યા હતા, પણ આ મેસેજ મળ્યો કે આ ફંક્શન છે કેમ્પનો, તો બહુ આનંદ થયો અને આવીને જોયું, બધું સરસ કામ થઈ રહ્યું છે, ચાલુ રાખજો.